મિત્રો, કુંભ રાશિના મહત્વના કાર્યક્રમમાં આપ સૌનું સ્વાગત છે. સાવચેત રહો, 33 કરોડ દેવી દેવતાઓએ આદેશ આપ્યો છે. હવે પાછળથી ગણતરી શરૂ કરો, કારણ કે મિત્રો, આ વર્ષની શરૂઆતમાં તમારા જીવનમાં એક મોટી ઉથલપાથલ થવા જઈ રહી છે. મિત્રો, તમારી એક નાની ભૂલ ખૂબ જ આંસુ વહાવી દે છે. આગામી 7 દિવસોમાં તમારા જીવનમાં આ બે મોટી ભયાનક ઘટનાઓ બનવાની છે. આ સાથે તમને ત્રણ મોટી ખુશીઓ પણ મળવાની છે. મિત્રો, આજે આ વિડીયોમાં હું એક મોટું રહસ્ય ખોલવા જઈ રહ્યો છું. મિત્રો, ગયા વર્ષે તમે ખૂબ રડ્યા હતા, ઘણી વખત તમે મૃત્યુની અણી પર પણ હતા, પણ મિત્રો, આ 33 કરોડ દેવી દેવતાઓની નજર હંમેશા તમારા પર હતી. અને મિત્રો, આવો માતાજી, આગામી 7 દિવસમાં તમને ઘણી મોટી ખુશીઓ મળવાની છે, તમારે જરા ધ્યાન રાખવાનું છે. મિત્રો, 33 કરોડ દેવી દેવતાઓએ તમારા માટે એક ગુપ્ત સંદેશ મોકલ્યો છે અને તે સંદેશ સાંભળ્યા પછી બહાર આવ્યું છે. તમે પણ ચોંકી જશો. મિત્રો, હવે રડવાનો સમય ગયો, હવે હોશિયાર બનવાનો સમય આવી ગયો છે અને હવે તમારા જીવનમાં ખુશીઓ પાછી આવવાની છે. હું તમને એટલું જ કહીશ કે આજે તમે આ વિડિયો શરૂઆતથી અંત સુધી જોશો, કારણ કે આ વિડિયો તમારા બધા પ્રશ્નોના જવાબ લઈને આવ્યો છે. મિત્રો, આજે આ વિડીયોમાં મેં તમારા દરેક શત્રુનો પર્દાફાશ કર્યો છે અને ઘણા સંબંધોમાંથી પણ માસ્ક હટાવી રહ્યો છું. વેશમાં છુપાયેલો દેશદ્રોહી કોણ છે? હું તમને એ દેશદ્રોહીનું નામ પણ કહીશ કે જે હંમેશા તમારી સાથે રહે છે, તમારું ભોજન ખાય છે, તમારા ટુકડા ખવડાવે છે અને હંમેશા તમને બરબાદ કરે છે. આજે હું એ ગદ્દારનું નામ પણ જણાવવા જઈ રહ્યો છું. તમારે શરૂઆતથી અંત સુધી મારી સાથે રહેવું પડશે. મિત્રો, મારી વાત સાંભળો અને આજનો વિડિયો એકલા બંધ રૂમમાં જોવો, કારણ કે એક મોટું રહસ્ય ખુલશે. મિત્રો, તમે બધા જાણો છો કે દિવાલોને પણ કાન હોય છે, તેથી વિડિયો ખૂબ જ ધ્યાનથી જુઓ. અને મિત્રો, તે પહેલા હું તમને એક નાનકડી વિનંતી કરવા માંગુ છું કે આજનો વિડિયો હું તમારા માટે એક ખૂબ જ મહત્વપૂર્ણ વિડિયો લઈને આવ્યો છું, તો કૃપા કરીને આજનો વિડિયો લાઇક કરો. હું તે કોના માટે અને ફક્ત તમારા માટે જ કરું હું. મિત્રો, વિડિયોને લાઇક કરો અને નીચે કોમેન્ટ બોક્સમાં સાચા દિલથી જય શનિદેવ લખો. શનિદેવના આશીર્વાદ તે વ્યક્તિ પર રહેશે અને તે એ છે કે તમારી સાથે ગમે તેટલું ખરાબ થાય, કોઈ તમારી સાથે ગમે તેટલું ખરાબ કરે, તમે હજી પણ સુધરતા નથી. તમે તે જ વ્યક્તિના ચુંગાલમાં ફસાઈ જાઓ છો અને આખરે તમે ફરીથી તે વ્યક્તિ પર વિશ્વાસ કરવાનું શરૂ કરો છો. તમે જાણો હો તે વ્યક્તિ તમારો ફાયદો ઉઠાવી રહી છે, પરંતુ તેમ છતાં તમે મિત્રો તે વ્યક્તિની વાતથી પ્રભાવિત થાઓ છો અને તેના પર ફરીથી વિશ્વાસ કરવા લાગો છો. મતલબ કે મિત્રો, તમે એ જ ભૂલને વારંવાર દોહરાવો છો, પણ હવે તમારે આવું ના કરવું જોઈએ મિત્રો. તેઓ તમારો ફાયદો ઉઠાવી રહ્યા છે અને તમે પાગલોની જેમ બધા પર વિશ્વાસ કરી રહ્યા છો. જુઓ, આવનારા 7 દિવસોમાં અને આવનારા વર્ષમાં તમારે કોઈ પર વિશ્વાસ ન કરવો જોઈએ. છેવટે તમે ક્યાં સુધી તમારી મહેનતથી બીજાને ખવડાવતા રહેશો? પહેલા તમારા જીવનને ખુશીઓથી ભરી દો. એક વાત હંમેશા ધ્યાનમાં રાખો કે જીવનમાં જે પણ કહેવામાં આવે છે, ખાલી પેટ અને ખાલી પેટે જે કંઈ કહેવાય તે શીખવે છે. કોઈ મોટી શાળા, મોટી યુનિવર્સિટી કે કોઈ શિક્ષક એવું શીખવી શકે નહીં. તેથી જો તમે જીવનમાં બે વાત કહો, જ્યારે તમારી પાસે પૈસા ન હોય, જ્યારે તમારું પેટ ખાલી હોય, તો મિત્રો, તમે પાઠ શીખો. તો મિત્રો, પાઠ એ છે કે જ્યારે તમે ગરીબીનો સામનો કરો છો, જ્યારે તમારું પેટ ખાલી હોય અને તમારી પાસે પેટ ભરવા માટે પૈસા ન હોય, જ્યારે તમારા પરિવારના સભ્યો, તમારા બાળકો, તમારા બાળકને પૈસાની જરૂર પડશે, તેમને દિવસમાં 2 વખત ભોજનની જરૂર પડશે અને તમારી પાસે પૈસા નહીં હોય, તો મિત્રો, તમે સંપૂર્ણપણે ભાંગી પડશો અને લાચાર થઈ જશો અને તે સમયે તમે જે પાઠ શીખશો તે ખૂબ જ જોખમી પાઠ હશે. તો મિત્રો, આ સ્થિતિમાં ન જાવ અને આજથી જ તમારા પર કામ કરવાનું શરૂ કરો. મિત્રો, હવે તમે સમય પસાર કરી રહ્યા છો. હવે તમે લોકો આ દંભની દુનિયામાં જીવી રહ્યા છો, પરંતુ એક વાત ધ્યાનમાં રાખો, જ્યારે તમારા બાળકો, પુત્રી કે પત્ની ટ્રેનમાં જતા હોય અને તમારી પાસે પૈસા ન હોય તો મિત્રો, તમારે જનરલ ડબ્બામાં બેસવું પડશે અને એ જનરલ ડબ્બામાં તમારી પત્નીની આસપાસ એવા ઘણા પુરુષો હશે જે તમારી પત્નીને અડકતા હશે અને ધક્કો મારતા હશે. તમે ન ઈચ્છો તો પણ ત્યાં તમે કંઈ કરી શકશો નહીં. તમારા હાથમાં સામાન હશે, તમારા હાથમાં તમારું બાળક હશે. તમે કોઈક રીતે તમારી જાતને ભીડમાં ધકેલીને આગળ વધશો. તમારી પત્નીને પણ એ ભીડમાં ચડવાની ફરજ પડશે. તો મિત્રો, આ મજબૂરીઓ છે અને આ છે ગરીબી. આ ખૂબ જ ખતરનાક છે. તેથી પૈસા કમાવવા પર ધ્યાન આપો, કારણ કે જ્યારે તમારા ઘરમાં પૈસા ન હોય, જ્યારે ખાવા માટે લોટ ન હોય અથવા તમારા ઘરમાં કોઈ બીમાર પડે, જ્યારે હોસ્પિટલમાં પૈસાની જરૂર હોય તો કોઈ સગા સંબંધી આવવાના નથી, કોઈ પોતાના લોકો આવવાના નથી. મિત્રો, ત્યાં ફક્ત પૈસા આવશે અને જો તમારી પાસે પૈસા નહીં હોય તો તમારા પોતાના લોકો પણ તમને છોડી દેશે. તેથી જ મિત્રો, પૈસા કમાવવા ખૂબ જ મહત્વપૂર્ણ છે અને મિત્રો, તમારા જીવનમાં પુષ્કળ પૈસા છે, હા, તે લખો, તમે ઘણા પૈસા કમાઈ શકશો, પરંતુ તમે તે પૈસા ત્યારે જ કમાઈ શકશો જ્યારે તમારી પાસે હશે કંઈક કરવાનો સંકલ્પ. પરંતુ જો તમારી પાસે સંકલ્પ નથી, તો તમે ઈચ્છશો નહીં, તો તમે પૈસા કમાઈ શકશો નહીં. તેમ છતાં તમે તે તકોને વેડફશો નહીં. તેથી જ હું કહું છું કે આ વર્ષે ખૂબ પૈસા છે મિત્રો, પાણીની જેમ વહી જશે, પરંતુ તેના માટે તમારે પૈસા કમાવવા પર ધ્યાન આપવું પડશે. જો તમે કમાવામાં ધ્યાન નહીં આપો તો તમને કોઈ થાળીમાં પીરસે નહીં. તમારે આ વાતનું ધ્યાન રાખવું જોઈએ મિત્રો, જો કોઈ તમને થાળીમાં પીરસે તો પણ તમને ખબર હોવી જોઈએ કે તેને કેવી રીતે ખાવું. તમે પીરસશો નહીં તે પણ કરો મિત્રો, તમે તેને પચાવી શકશો નહીં. તેથી જ હું કહું છું, જો તમે આ આખું વર્ષ તમારાથી બને તેટલી મહેનત કરો, તમારા કામ અને તમારા જીવન પર ધ્યાન કેન્દ્રિત કરો, તો તમારું આખું જીવન સુધરશે. બીજું કોઈ તમને આ કહેશે નહીં. હવે મિત્રો, હું તમને આગળની વસ્તુ વિશે કહું છું, તે ખૂબ જ મહત્વપૂર્ણ છે. બને તેટલું ધ્યાનથી સાંભળો અને જો તમને હજી સુધી વિડિયો પસંદ ન આવ્યો હોય તો મિત્રો, વિડિયો લાઇક કરો અને જુઓ મિત્રો, જે લેવા માંગે છે તેને ભગવાન હંમેશા આપે છે. જે પૈસા કમાવવા માંગે છે ભગવાન તેને જ આપે છે. તેથી તમારે થોડું કામ કરવું પડશે અને આવનારા 7 દિવસોમાં સૌથી મોટી વસ્તુ જે બહાર આવી રહી છે મિત્રો, તમારા વ્યવસાય અને તમારી નોકરી માટે છે. અહીં મિત્રો, આ 7 દિવસોમાં તમને ઘણી તકો મળવાની છે. તમને તમારા જીવનમાં કંઈક કરવાની, નફો કમાવવાની ઘણી તકો મળવાની છે. મિત્રો, આના પર ચોક્કસ ધ્યાન આપો. જો ધ્યાન રાખશો તો તમને પૈસા મળશે, નફો કરી શકે હે મિત્રો, જે વ્યક્તિ સવારે 5 વાગ્યે જાગે છે, હા મિત્રો, જે વ્યક્તિ સવારે 5 વાગ્યે જાગે છે તે તેના ઘરના મંદિરમાં જશે અને તેના પરિવારના ઈષ્ટદેવને પ્રાર્થના કરશે. કૌટુંબિક દેવતા એટલે કે તે જે ઈચ્છે તે માંગશે. જો તે જે ઈચ્છે તે કહે તો તે તેના કુટુંબના દેવતા હે. થોડા દિવસોમાં તે પોતાનું વ્રત પૂરું કરશે. બ્રહ્મ મુહૂર્તનો સમય છે અને બ્રહ્મ મુહૂર્તમાં કુટુંબના દેવતાઓ હંમેશા 5 વાગ્યે તેમના કુળના દીપકને સાંભળે છે સવાર. અને એક વસ્તુ, જેઓ પરિણીત છે તેમની કાળજી લો ને જો લોકો રાત્રે સંભોગ કરે છે.
એટલે કે તેઓ રાત્રે તેમની પત્ની સાથે સંભોગ કરે છે, તો તેઓ સવારે 5 વાગ્યે ઉઠીને તેમના પૂજા રૂમમાં ન જાય તો તે સારું છે. સ્નાન કરો, પરંતુ જો તે ઠંડુ છે, જો તમે સવારે સ્નાન ન કરી શકતા હોવ તો મિત્રો, તમે દૂરથી છો. હા, પૂજા કર્યા પછી બહારથી તમારા પરિવારના દેવી દેવતાઓનું ધ્યાન કરો તો સારું રહેશે. પણ હા, જો તમે એવું કંઈ કર્યું નથી આ રાત્રે, તો તમે તમારા પરિવારના દેવી દેવતાઓ પાસેથી એક ઈચ્છા કરી શકો છો. આ કામ શુક્રવારે કરી શકો. હવે મિત્રો, ચાલો હું તમને આગામી 7 દિવસમાં થનારી મોટી ઘટના વિશે કહું. જુઓ, તમને અપેક્ષા કરતાં વધુ નફો મળી શકે છે, એટલે કે તમે જે વિચારો છો તેના કરતાં વધુ નફો મળશે. આ વસ્તુ આખા વર્ષ દરમિયાન થશે. મિત્રો, આ ફક્ત એક અઠવાડિયા માટે નહીં પરંતુ આખા વર્ષ માટે કહેવાઈ રહ્યું છે, કારણ કે મિત્રો, આ સમય ચાલી રહ્યો છે. શનિદેવ તમારા પર ખૂબ જ કૃપા કરી રહ્યા છે અને રાહુ પણ બાકીના કામ પૂર્ણ કરી રહ્યો છે, જેના કારણે તમને હંમેશા અપેક્ષા કરતાં વધુ મળશે. મિત્રો, તમે અપેક્ષા કરતાં પણ વધુ મેળવશો. મિત્રો, તૈયાર રહો. પરિવારમાં કોઈ શુભ કાર્ય પણ થઈ શકે છે, કોઈ શુભ કાર્ય પણ થઈ શકે છે. મિત્રો, જો તમે પહેલાથી જ છો, તમારા લગ્ન જીવનમાં સમસ્યાઓનો સામનો કરવો પડે હે, તમારા વિવાહિત જીવનમાં કેટલીક સમસ્યાઓ પહેલેથી જ આવી રહી છે, તો મિત્રો, તમારે થોડા વધુ સાવચેત રહેવાની જરૂર છે, કારણ કે તમારી સમસ્યાઓ વધુ વકરી શકે છે અને વધી શકે છે. મિત્રો, આ પારિવારિક સમસ્યાઓ, વૈવાહિક સમસ્યાઓ તે તમને તોડી નાખશે અને તમને આગળ વધવા દેશે નહીં. તેથી ધ્યાનમાં રાખો કે શુક્ર છે, જો વ્યક્તિમાં તે બળવાન હોય તો તે વ્યક્તિને ખૂબ સમૃદ્ધ જીવન મળે છે, તમને ખૂબ પૈસા મળે છે. પરંતુ જ્યારે શુક્ર બળવાન હોય છે તો તેની વચ્ચે કોણ આવે છે? તે મંગળ છે. અને જેમ જેમ મંગળ વચ્ચે આવશે તે રોકવાનો પ્રયત્ન કરશે અને તે રોકશે કે તમારા પરિવારમાં કેવી રીતે ઝઘડા થશે તથા તમારી તબિયત બગડશે. તે આવા કેટલાક અવરોધો ઊભી કરશે. જો તમે ગુસ્સે થશો તો મિત્રો, આ મંગળ તમને પરેશાન કરી શકે છે. તો મંગળ તમને પરેશાન ન કરે તે માટે શું કરવું જોઈએ? તમારે મંગળવારે હનુમાન ચાલીસાનો પાઠ કરવો અને મંગળવારે ચમેલીના તેલમાં સિંદૂર ભેળવીને હનુમાનજીનો ઝભ્ભો ચઢાવો. તેનાથી તમારો મંગળ તમને જે વિઘ્નો આપી રહ્યો છે તે દૂર થશે અને તમારા બધા કામ પળવારમાં થવા લાગશે. જે નાણાકીય સ્થિતિને મજબૂત બનાવે હે, એટલે કે તમારે આર્થિક રીતે મજબૂત બનવું પડશે. તમે પૈસાથી મજબૂત બનવા માંગો છો. જો તમારું બેંક બેલેન્સ મજબૂત બનશે તો તમને સફળતા મળશે. મિત્રો, તમારે ફક્ત થોડી પરીક્ષાનો સામનો કરવો પડશે. શરૂઆતમાં આ સમય ગમે તે હશે, પરીક્ષાઓ આવશે, પણ તમારે તે પરીક્ષાઓ પાસ કરવી પડશે. અને તે પરીક્ષાઓ કેવી હશે, ચાલો ધ્યાનથી સાંભળીએ અને જોઈએ કે ભગવાન આપે છે કેટલાક પડકારો અને જો આપણે તે પડકારોને પાર કરીએ તો મિત્રો, આપણું જીવન સ્વર્ગ કરતાં પણ સારું બની જાય છે અને દરેક વ્યક્તિ તે પડકારોને પાર કરી શકતી નથી. જુઓ, જ્યારે વ્યક્તિના જીવનમાં સંપત્તિ આવે છે ત્યારે તેનું અભિમાન પણ વધી જાય છે. તે સંપત્તિને સંભાળી શકતો નથી. પરંતુ જો તમારી પાસે બુદ્ધિ છે તો તમે તમારા અભિમાનને વધવા દેશો નહીં. માની લો કે તમે આ મહિને લાખો રૂપિયા કમાયા હોતે 2 લાખ રૂપિયા એક તારીખે આવશે, પણ મિત્રો, લાખ રૂપિયા એક તારીખે આવશે, પણ 2 લાખ રૂપિયા એક તારીખે આવશે તે પહેલા પણ તમને અહંકાર થાય છે કે હા, પૈસા આવી રહ્યા છે. તમારા મનમાં તમે બની જાઓ છો થોડો ઘમંડી. જ્યારે આપણે અહંકારી બની જઈએ છીએ, આપણે આપણા મનમાં વિચારવાનું શરૂ કરીએ છીએ, પછી આ બધું થતું રહે છે. મિત્રો, તેથી તમારું ચંચળ મન, તમારો ગુસ્સો, તમારા અભિમાનને નિયંત્રણમાં રાખો. મિત્રો, આ પરીક્ષાઓ છે, જો તમે પાસ થશો તો આ સમય નોકરી અને વ્યવસાય બંનેની દ્રષ્ટિએ ખૂબ જ શુભ રહેશે. મિત્રો, કોઈ સમસ્યા દેખાતી નથી. જો તમે નોકરી કે બિઝનેસમાં થોડો બદલાવ ઈચ્છો છો તો સમય સારો હે. તમે તમારા શુભચિંતકોને મળી શકો છો. તમે ઘણા વર્ષો પછી કોઈને મળી શકો છો. મિત્રો, હા, તમે ઘણા વર્ષો પછી કોઈને મળી શકો છો. મિત્રો, એ વ્યક્તિને મળ્યા પછી તમને બહુ સારું લાગશે. તમારા મનમાં પણ ઘણી નવીનતા આવશે. મિત્રો, એક વાર ધ્યાનથી સાંભળો, જો કોઈ નવી વ્યક્તિ આપણા જીવનમાં આવે તો મિત્રો, જ્યારે આપણે કોઈ નવી વ્યક્તિ સાથે જોડાઈએ છીએ ત્યારે મિત્રો, તે તમારી સાથે તેના વિચારો શેર કરે છે અને તમે તમારા વિચારો તે વ્યક્તિને આપો છો. પણ મિત્રો, જ્યારે તમારા જીવનમાં આવનાર નવો વ્યક્તિ તમને તેના વિચારો આપે છે તો મિત્રો, તે વિચારો કેવા છે તમારે તેનું ધ્યાન રાખવાનું છે. કેટલાક નકારાત્મક લોકો પણ આવે છે, કેટલાક સકારાત્મક લોકો પણ આવે છે. જો કોઈ સારી વ્યક્તિ હશે તો મિત્રો, તમને સારી વાત કહેશે, તમારે તમારા જીવનમાં શું કરવું જોઈએ, તમને સારી વસ્તુઓ કહેશે અને તમને સારી વસ્તુઓ શીખવશે. આનાથી પણ તમને ઘણો ફાયદો થશે. તમારા જીવનમાં તમારી પ્રેરણા વધશે. તમે નવા કામમાં વધુ ધ્યાન આપશો. તમે વિચારશો કે જો તે વ્યક્તિએ મને આવું કહ્યું હોય તો મારે તેમ કરવું જોઈએ. તમને ઉત્સાહ આવશે. અંદરથી નવો પણ કોઈ વ્યક્તિ ખોટો આવશે તો તમે તમારા જીવનમાં વધુ નીચે જશો. તા ન કરો, આ કરવાથી શું થશે? મેં પણ આ કર્યું, મને ઘણું નુકસાન થયું. મેં તે કર્યું, મને નુકસાન થયું. એકંદરે તે તમારો ઉત્સાહ પણ ઓછો કરશે, તમારું મોડેલ નીચું જશે. મિત્રો, એકંદરે આ વસ્તુઓ તમને હતાશામાં મૂકી શકે છે. જો નકારાત્મક વિચારો તમને ભરી દેશે તો તમારી અંદર કોઈ ઉત્સાહ નહીં રહે. તો મિત્રો, ધ્યાનમાં રાખો કે તમારી આસપાસ કેટલાક લોકો છે, તે બધા અલગ અલગ પ્રકારના છે. તો તમારે કઈ વ્યક્તિ સાથે કેટલી સંવાદિતા જાળવી રાખવી જોઈએ જે તમારા જીવન માટે સારું રહેશે. તમારે હવેથી વિચારવું જોઈએ કે તમારા જીવનમાં હજી ઘણા લોકો છે, તેથી તમારે ઘણા લોકોથી અંતર જાળવી રાખવું જોઈએ અને તમારે ઘણા લોકો સાથે તમારી નિકટતા વધારવી જોઈએ. પછી તે તમારા પર નિર્ભર છે. હવે તમને જણાવી દઈએ કે આ સમયમાં તમે તમારા લક્ષ્ય સુધી સરળતાથી પહોંચી શકો છો. તમારા પરિવારના સભ્યો પણ તમને સાથ આપશે, પરંતુ એક વાતનું ધ્યાન રાખો. હા, થોડો સમય રાહ જુઓ. કોઈ પણ કામમાં ઉતાવળ ન કરો. કોઈ પણ કામમાં ઉતાવળ ન કરવી જોઈએ. મિત્રો, જો તમે કંઈક નવું કરવા જઈ રહ્યા છો તો રાહ જુઓ, થોડા સમય માટે જાઓ. તમારી સફળતા પાછળ સૌથી મોટી ભૂમિકા બીજા કોઈની નથી. હા, એ તમારો ખરાબ સમય છે. તેથી જો તમે આજે ખરાબ સમયમાંથી પસાર થઈ રહ્યા હોવ તો ચિંતા કરશો નહીં. તમારો ખરાબ સમય તમને વધુ મજબૂત બનાવી રહ્યો છે અને તમે એટલા મજબૂત બનશો કે તમારી સફળતા થવાનું બંધાયેલ હે. મિત્રો, ઘણા લોકો કહે છે કે જો તમે અમીરોની સાથે બેસો તો તમે પણ અમીર બની જશો. હા, એ સાચું છે, પરંતુ તમારે ગરીબ અને અસફળ લોકોની સાથે પણ બેસવું જોઈએ, કારણ કે મિત્રો, અમીર તમને કહેશે કે તે કેવી રીતે અમીર બન્યો, પણ જો ગરીબ તમને કહેશે કે તે ગરીબ કેવી રીતે થયો, તો તે તમને તેની ભૂલો કહેશે, તેણે તેના જીવનમાં કઈ ભૂલો કરી છે, અને તે તમને કહેશે તેણે કેટલી વાર લોન લીધી હશે, તેણે મોંઘા લગ્ન કર્યા હશે, મોંઘા કપડાં પહેર્યા હશે, તેની મર્યાદા કરતાં વધુ ખાધું હશે, તેના શોખ જાળવ્યા હશે મર્યાદાની બહાર. તેથી જો તે દેવું કરશે તો તે તમને પણ કહેશે કે તે આવા અને આવા કામ કરીને દેવું થઈ ગયું છે. તો મિત્રો, પછી તમે ત્યાં ભૂલો નહીં કરો, ઠીક છે? તમે ભૂલો કેમ કરશો? જો તે વ્યક્તિ દેવું કરશે આ, પછી તમે તેની સલાહ લેશો. જો તમે અનુભવ મેળવશો તો તમે તમારા જીવનમાં તે ભૂલનું પુનરાવર્તન કરશો નહીં. તો મિત્રો, ગરીબમાં ગરીબ વ્યક્તિ સાથે પણ બેસવામાં ક્યારેય શરમાશો નહીં, તે પણ તમને તેનો અનુભવ આપશે. મિત્રો, હા મિત્રો, તમે ઘણી વખત વિચાર્યું છે કે મારે મારા જીવનમાં ખૂબ જ અનુભવી લોકો સાથે બેસવું જોઈએ, તો હવે એકવાર મારું ઘર તે તમારા પિતા હશે, જો બીજું કોઈ નહીં હોય તો તે તમારા પિતા હશે તો એ અલગ વાત છે, પણ જો તમારા ઘરમાં પિતા હોય તો તેમની પાસેથી પણ તેમના અનુભવ લો, કારણ કે એક પિતાએ બહુ મોટી જિંદગી જીવી છે. મિત્રો, તેઓ બહુ અનુભવી હોય છે, તો તમે પણ એકવાર તેમની સલાહ લો. તમે લોકો પાસેથી લો છો મિત્રો. હા, દરેક પરિવારમાં આવી વ્યક્તિ હોય છે જે કોઈનો શત્રુ નથી, એટલે કે શુક્રનું રૂપ, એટલે કે શુક્રાચાર્ય. તેની પત્નીની સલાહથી પત્ની અને મેં મારી બંને દીકરીઓને કહ્યું હતું કે જેનો કોઈ શત્રુ નથી તેનો શુક્ર હંમેશા બળવાન રહેશે અને તે મારા રૂપ અને મિત્રો રહેશે. જ્યાં આવી વ્યક્તિ હશે તેના જીવનમાં ઘણા પૈસા આવે છે. મિત્રો, આજકાલ હું ઘણા બધા પ્રશ્નો મેળવો અને તે પ્રશ્નોમાં એક પ્રશ્ન મને સૌથી વધુ આવે છે અને તે મને કહે છે કે ગુરુજી, મારી પાસે પિતૃદોષ છે, મારી પાસે ખૂબ જ ખતરનાક પિતૃદોષ છે, મારા કુટુંબમાં પિતૃદોષ છે, તેથી હું સમજી શકતો નથી કે તેઓ કેવી રીતે પિતૃદોષ વિશે જાણો. પિતૃદોષ શું છે? તમને જણાવી દઈએ કે જો તમારા ઘરમાં કોઈ કારણ વગર ઝઘડા થાય, તકરાર થાય, ઘરના લોકોમાં પરસ્પર મતભેદ હોય, ભાઈ ભાઈની વાત ન સાંભળે, ભાઈ ભાઈને મરતા સુધી મારતા હોય, ભાઈઓ વચ્ચે તકરાર થાય, ઘરમાં કોઈ નથી સારું કામ માત્ર થતું નથી, સારું કામ થવાનું છે, પછી ઘરમાં કોઈને કોઈ વિઘ્ન આવે છે, છોકરી હોય કે છોકરો, તેમની સગાઈ થતી નથી, સગાઈ થઈ જાય તો તૂટી જાય છે, લગ્નમાં ઘણો વિલંબ થાય છે, ઘરના છોકરા મોટા થવા છતાં તેઓ હજુ લગ્ન નથી કરતા, તમારે ધન સંબંધિત સમસ્યાઓનો પણ સામનો કરવો પડે છે. દોષ, તમે તમારા પૂર્વજોને જુઓ હો, જો તમારા પૂર્વજો તમને દેખાતા હોય અથવા તમારા પૂર્વજો રડતા જોવા મળે તો આ બધા પિતૃદોષના લક્ષણો છે. અને જો તમારી સાથે આવું થઈ રહ્યું હોય તો હું તમને એક જ ઉપાય જણાવીશ. એ ઉપાય કરશો તો અતિ ગંભીર પિતૃદોષ પણ દૂર થશે. એ ઉપાય શું છે ખૂબ ધ્યાનથી સાંભળો. તેમના જીવનમાં એક અદ્ભુત પરિવર્તન આવ્યું છે. તો શું છે ઉપાય? જુઓ મિત્રો, 11 તારીખે, હા 11 તારીખે એટલે કે મિત્રો 11 તારીખે એકાદશી છે, એટલે કે આ તારીખે એકાદશી તમે ગૌશાળામાં જે પણ ગાય જુઓ છો તમારે તે ગાયોને ઘાસચારો ખવડાવવો પડશે.
અથવા જો તમે ઈચ્છો તો તમે શેરીઓમાં રખડતી ગાયોને પણ ઘાસચારો ખવડાવી શકો છો જે ભૂખી હોય, અથવા તમે તમારા ઘરે રોટલી બનાવીને ખવડાવી શકો છો. જો તમે આમ કરશો તો તમારા પૂર્વજો જે તમને ત્રાસ આપી રહ્યા છે તેમને મુક્તિ મળશે અને તેમની બુરાઈ ધીમે ધીમે દૂર થવા લાગશે. તો મિત્રો, તમે આ ઉપાય કરી શકો છો અને આ 2 તારીખે કરો, ગ્યારસ અને અમાવસ્યા. મિત્રો, ખૂબ જ ટૂંક સમયમાં તમને પિતૃદોષમાંથી મુક્તિ મળશે. તેથી મિત્રો, જો તમને વધુ કોઈ પ્રશ્નો અથવા કોઈ સમસ્યા હોય તો તમે મને કોમેન્ટ બોક્સમાં લખીને પૂછી શકો છો. હું તમારા દરેક સવાલનો જવાબ આપીશ અને હું એક વિડિયો પણ બનાવીને તમને તેના વિશે જણાવી શકું છું. તો તમે ચોક્કસ મને જણાવશો અને અમારો આ વિડિયો તમને જરૂર ગમશે અને કૃપા કરીને હમણાં ચેનલને સબસ્ક્રાઇબ કરો.